રાપર નગરપાલિકાની વાત કરવામાં આવે તો 7 વોર્ડની 28 બેઠકો પૈકી વોર્ડ નંબર 4ના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા હતા, જ્યારે બાકીની 27 બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જે પૈકી અમુક બેઠકો ભાજપના પક્ષે ગઈ હતી, જ્યારે બાકીની બેઠકો કોંગ્રેસ પક્ષે ગઈ હતી. વોર્ડ નંબર 1, 2, 4, 7ની પૂરેપૂરી પેનલ ભાજપે કબજે કરી હતી, જ્યારે વોર્ડ નંબર 5ની પૂરેપૂરી પેનલ કોંગ્રેસના ઉમેદવારોએ મેળવી હતી, જ્યારે વોર્ડ નંબર 3માં 2 બેઠક ભાજપને, 2 બેઠક કોંગ્રેસને મળી હતી, તો વોર્ડ નંબર 6ની 1 બેઠક કોંગ્રેસને અને 3 બેઠક ભાજપને પક્ષે ગઈ હતી. આ દરમિયાન ઉમેદવારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું ભાજપ સમર્થકોએ બહુમાન કરી વિજય યાત્રા યોજી હતી.
ખૂબ આનંદનો દિવસ છે આજે. આજે રાપરમાં ભારતીય જનતા પાર્ટીની અમારી બોડી બની ચૂકી છે. 6 વોર્ડની ગણતરીના અંતે અત્યાર સુધી અમે 18 સીટો જીતી ચૂક્યા છીએ, એટલે અમારી બોડી બની ગઈ છે અને હજી 7 નંબર વોર્ડ પણ અમે ચારે સીટો વિજય બની રહ્યા છીએ. એટલે ભવ્ય વિજય આ રાપરમાં ભારતીય જનતા પાર્ટીનો થયો છે અને આ ખાલી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારની, આ રાપર શહેરનો, રાપરની જનતાનો વિજય છે, કારણ કે જનતાએ આ વખતે કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને છોડી અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની અને રાષ્ટ્રવાદની રાજનીતિને જ્યારે અપનાવી છે અને મોદી સાહેબના હાથ જે મજબૂત થવાનું અહીંયાથી જે કામ થયું છે, એના માટે સમગ્ર રાપરની જનતાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન. એ બધા આક્ષેપોનો જવાબ એ રાપરની જનતાએ આપ્યો છે. બધાએ જોયું હતું કે ખોટે ખોટા ઉશ્કેરવા માટેના ખોટા આક્ષેપો હતા, ત્યારે આ રાપરની જનતાએ એ પોતાનો કિંમતી અને પવિત્ર મત ભાજપના તમામ ઉમેદવારોને આપી અને આક્ષેપોનો જવાબ રાપરની જનતાએ આપી દીધો છે. રાપરમાં કામોની જો લિસ્ટ વાત કરવા જઈએ તો ખૂબ લાંબુ લિસ્ટ બનશે, પણ મારી આપને વિનંતી છે કે હવે જે થનારા કામો છે એનું આપ કવરેજ લેજો અને રાપર શહેર ખરા અર્થમાં વાગડમાં સૌથી આગળ થવા, આખા કચ્છમાં સૌથી આગળ થવા જઈ રહ્યું છે, એને હું તમને અહીંથી ખાતરી આપું છું. ભચાઉમાં તો અમારી 28માંથી 22 બેઠકો તો આમ જુઓ તો બિનહરીફ થઈ ગઈ હતી. 6ની જે ચૂંટણી હતી એમાં પણ 5 સીટો પર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે અને એક બેઠક ઉપર એ ડિપોઝિટ થોડા ઘણા મતોથી બચી ગઈ છે, પણ 28 28 સીટો અમારી ભારતીય જનતા પાર્ટીની વિજયી બન્યા છીએ અને ભચાઉનો અવિરત ખૂબ વિકાસ થયો છે અને હજી ભચાઉનો અવિરત વિકાસ એ આસમાનની ઊંચાઈઓ છૂશે એનો હું વિશ્વાસ અપાવું.
7 સીટ મળી છે કોંગ્રેસને. અમે અમારી હાર સ્વીકારી લઈએ છીએ. સંપૂર્ણ હારનો સ્વીકાર હું પોતે કરું છું, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ મારા નેતૃત્વમાં લડાવવાની જ્યારે વાત કરી હોય ત્યારે એની હારની જવાબદારી પણ મારે જ સ્વીકારવી રહી. જે અમે મુદ્દાઓને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, ઠેર ઠેર કચરાની સમસ્યા, ગટરની સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા અને શિક્ષણની સમસ્યા, આ સમસ્યાને લઈને લડ્યા હતા. એમાં ક્યાંક ને ક્યાંક કદાચ અમે ખોટા હોઈ શકીએ. આ સમસ્યા રાપરની કદાચ હોઈ પણ ન શકે એવું રાપરની પ્રજાને લાગતું હોય અને એમણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, તો એ અમે સ્વીકાર કરીએ છીએ કે આ કદાચ સમસ્યા ન પણ હોઈ શકે. મેં પહેલાં જ કહી ચૂક્યો છું કે આ હારનો સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. રાપર હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક અમે જે અમારા યોદ્ધાઓ અને એમાંય ખાસ કરીને હું ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારી ભૂલ થઈ હોય એનો હું સ્વીકાર કરું છું.